બનાસકાંઠા જિલ્લામાં પૂરથી સર્જાયેલા હાહાકારમાં હજારો લોકો મુશ્કેલીમાં છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ખેતરો ડૂબી ગયા છે અને લોકો જીવ બચાવવા માટે સુરક્ષિત સ્થળે ખસેડાઈ રહ્યા છે. પરંતુ બનાસકાંઠાની સાંસદ ગેનીબેન ઠાકોર પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચી ત્યારે દ્રશ્ય જુદું જ હતું. લોકોની વ્યથા સાંભળવાની કે તાત્કાલિક સહાય પહોંચાડવાની જગ્યાએ ગેનીબેન મેડમ પોતાના ફોટોશૂટમાં મગ્ન દેખાયા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં ગેનીબેન ખુદ જ પોતાના ફોટોગ્રાફરને કહી રહ્યા છે – “સચિન, અહીંથી ફોટો સારો આવશે.” પૂરના પાણીમાં ઊભા રહીને લોકકલ્યાણ કરતા કરતા કે તેઓ કેમેરા માટે પોઝ આપતા નજરે પડ્યા. આ વીડિયો સામે આવતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. લોકોએ સોશિયલ મીડિયા પર તેની પ્રતિક્રિયા આપી છે કે બનાસમાં લોકો તણાઈ રહ્યા છે, ઘરો બગડી ગયા છે, બાળકો ભૂખ્યા છે અને ગેનીબેન મેડમને માત્ર ફોટો ખેંચાવવાની ચિંતા છે. સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે આવી પરિસ્થિતિમાં સાંસદનો ફરજ છે કે તેઓ રાહત કામોની સમીક્ષા કરે, લોકોના પ્રશ્નો સાંભળે, પણ શું ગેનીબેનની મુલાકાત માત્ર પબ્લિસિટી માટે હતી? ગેનીબેન ઠાકોરનો વીડિયો બનાસકાંઠા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોના મનમાં તેની પ્રતિબદ્ધતા અંગે ગંભીર શંકા ઊભી કરી રહ્યો છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.